નમસ્તે. આજરોજ ધોરણ અગિયાર એમ્પ્લોયેબિલિટી સ્કિલના એકમ ત્રણ કે જેની અંદર માહિતી અને સંચાર ટેકનોલોજી કુશળતા એના વિશે આપણે ચર્ચા કરીશું. અત્રે ખાસ કરીને આપણે ટોટલ આઠ એકમોની જે સત્રોમાં વિભાજિત કરેલા છે આ ત્રીજા એકમને, તો પેટા આઠ સત્રોની અંદર આપણે જે પરિચય આપવાનો છે, અહીંયા વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો જે જોડાયેલા છે તેમને ખાસ વિનંતી રહેશે કે આપણી દરેક સરકારી અને અનુદાનિત માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આઈસીટી લેબ છે, તો આ એકમમાં આઈસીટીનું ખૂબ મહત્ત્વ છે. તો અહીંયા આપની પાસે જે શાળાની અંદર કમ્પ્યુટર લેબ હશે એ કમ્પ્યુટરને લગતા જે સાધનો છે એની અંદર જે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ જે પણ એની અંદર સોફ્ટવેર છે અથવા પ્રોગ્રામિંગ છે એના સંદર્ભમાં અહીંયા પ્રેક્ટિકલ રીતે વિદ્યાર્થીઓને તમારે આ પરિચય કરાવવાનો થશે. અહીંયા રાજ્ય કચેરીનો જે પ્રયાસ છે એ માત્ર આપણને એક પ્રારંભિક માહિતી આપવા પૂરતો છે, પરંતુ માત્ર આ જ વિડીયો બતાવી અને એમ્પ્લોયેબિલિટીની જે ટ્રેનિંગ છે એ પૂર્ણ કરવાની થતી નથી. તો ખાસ કરીને વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો એ ધ્યાનમાં રાખે કે ઉદાહરણ દ્વારા અથવા પ્રેક્ટિકલ દ્વારા આપણે વિદ્યાર્થીને એ મહાવરો કરાવવાનો છે અને એમ્પ્લોયેબિલિટી સ્કિલનો ઉદ્દેશ પણ એ જ છે કે વિદ્યાર્થીઓને પાયાના કેટલાક બેઝિક કૌશલ્યો છે, જેમ કે અત્યારના પ્રવર્તમાન સમયમાં ટેકનોલોજી વિના કોઈપણ વિદ્યાર્થીને ચાલે તેમ નથી, કારણ કે જે દિશાની અંદર આખું વિશ્વ જઈ રહ્યું છે એ દિશાની અંદર સમયના બચાવની સાથે સુગમ રીતે ઝડપી પ્રક્રિયાઓના યોગ્ય રીતે ઉપયોગ કરવા માટે, સમજ મેળવવા માટે આપણી પાસે ખૂબ જરૂરી છે. આપ જાણો છો કે અત્યારે નાના નાના ગામડાઓમાં અને અંતરિયાળ વિસ્તારોની અંદર પણ સ્માર્ટફોન ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે. આપને જાણીને આનંદ પણ થશે કે જીશાલા એપ્લિકેશનના માધ્યમથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્તરે પોતે પોતાના જે વિષયો છે એનું જ્ઞાન અને માહિતી મેળવે છે, પરિણામે પોતાનું જે નોલેજ છે એને દ્રઢ કરી રહ્યા છે. તો આપણે ટૂંકમાં દરેક સત્રની સમજ મેળવીશું. પ્રથમ સત્રની અંદર આપણે જઈએ તો આઈસીટીનો પરિચય, ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી. તો માહિતીનું જે આદાન પ્રદાન છે એને લગતી જે તકનીક છે એ તકનીકની અંદર એટલે કે ટેકનોલોજીનું મુખ્ય કાર્ય એ માનવ જીવનને સરળ, સુગમ બનાવવાનું, એનો સમય છે એને બચાવવાનું અને જે કંઈ વ્યક્તિની મર્યાદા છે એ મર્યાદાઓને દૂર કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરી શકવો એ આપણે સમજવાનું છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિને દેખાતું નથી તો એ સાંભળીને લર્નિંગ કરી શકે છે, તો ટેકનોલોજી એને ઓડિયો વર્ઝન આપે છે, બરાબર છે. ઘણી વખતે આપણે ટેક્સ્ટ ટુ સ્પીચ કરી અને એ ઉપયોગ કરતા હોઈએ છીએ, તો વિદ્યાર્થીઓને આ રીતે ઉપયોગી બનતું હોય છે. ઘણા વ્યક્તિ સાંભળી નથી શકતા તો એ જોઈ શકતા હોય છે, તો એના માટે ટેક્સ્ટ ફોર્મેટ અને સાઇનમાં આપણે એને સમજાવતા હોઈએ છીએ. તો બેઝિક આઈસીટી એટલે શું, આઈસીટીનો થોડોક ટૂંકો ઇતિહાસ, પરંતુ આપણી શાળાના પર્યાવરણના સંદર્ભમાં કેવી રીતે એ ટેકનોલોજીનું મહત્ત્વ રહ્યું છે એવું વિદ્યાર્થીઓ સાથે સંવાદ આપે કરવાનો છે. સામાન્ય રીતે ધોરણ આઠની અંદર વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર વિષય આવતો હોય છે, એટલે બેઝિક એમને પાયાની સમજ તો હોય છે કે કમ્પ્યુટર, કમ્પ્યુટરના ભાગો છે, હાર્ડ ડિસ્ક છે, મધરબોર્ડ છે કે મેમરી છે કે એનું જે કંઈ પણ ભાગ છે જેની અંદર ખાસ કરીને કીબોર્ડ છે, માઉસ છે, મોનિટર છે, વેબકેમ છે, પ્રિન્ટર છે. અત્યારના સમયમાં જે જુદા જુદા સ્કેનર આવે છે ક્યુઆર, કારણ કે આપણી તમામ બુકો અત્યારે જુઓ તો ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ અને Samagra Shiksha અંતર્ગત જે પણ સાહિત્ય આવે છે એ એનર્જાઇઝ ટેક્સ્ટબુક અથવા એનર્જાઇઝ મટીરિયલ તરીકે આવે છે અને વિદ્યાર્થીઓ એ સ્કેન કરીને ઉપયોગ પણ કરતા હોય છે. એટલે એને બેઝિક પરિચય છે તો પૂર્વ જ્ઞાનની ચકાસણી કરી લેવી. ઘણી વખતે એવું હોય કે ઘણા વિદ્યાર્થીઓએ કોમ્પ્યુટર વિષય ન રાખ્યો હોય અથવા એ સમય ન આવ્યો હોય તો આપણે પૂર્વ જ્ઞાનની ચકાસણી કરી અને આગળ વધવાનું થાય છે. તો સત્રનો ઉદ્દેશ એ જ છે કે અહીંયા આપના જીવનમાં વાયરલેસ ટેલિકોમ્યુનિકેશન છે. આપ જુઓ છો કે ટેલિકોમ સેક્ટર પણ ઘણું બધું આગળ વધી રહ્યું છે. હવે આપણે જોઈએ તો જે પહેલાં વાયર દ્વારા હતું, અત્યારે વાઈફાઈ કનેક્ટિવિટી દ્વારા આખું અને ફાઇબર ટેકનિક દ્વારા પણ આપણને નેટ સુવિધા ઉપલબ્ધ થાય છે અને કોમ્યુનિકેશન થાય છે. અગાઉ આપણે ફોન માટે ચાર્જિસ ભરતા હતા, હવે નેટ માટે ચાર્જિસ ભરીએ છીએ. તો આવી રીતે ટેકનોલોજીનો બેઝિક આપણે પરિચય અને આપણા જીવનમાં વિવેકપૂર્વક ઉપયોગ કેવી રીતે કરી શકીએ એનું બેઝિક પરિચયની સાથે ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓને કેટલાક સંવાદ કરાવીને કે ભાઈ ટેકનોલોજીમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થઈ શકે, આપણા શાળામાં કેટલી એવી ટેકનોલોજી છે, તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારમાં ક્યાં એવી કઈ જગ્યાઓ છે કે જ્યાં ટેકનોલોજીનો છે ઉપયોગ થાય છે. દાખલા તરીકે તમે જુઓ અત્યારે એઆઈને એના દ્વારા ઘણું બધું કામ સરળ થતું હોય છે. તમે રોડ રસ્તા ઉપર જતા હો છો ત્યાં સીસીટીવી હોય છે જેની અંદર ચોક્કસ પ્રકારનો ડેટા સેવ થતો હોય છે, બરાબર છે. આ જ રીતે ઘણી બધી વસ્તુઓ છે અત્યારે કે જેની મદદથી આપણે ઘણું બધું કામ કરતા હોઈએ છીએ. તો બેઝિક પરિચયનો ઉદ્દેશ એ અડધો કલાક અડધો કલાકના બેથી ત્રણ યુનિટ દ્વારા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ કરાવી અને એના વિશે ચિંતન કરાવી અને બધાને એનો બેઝિક ફાઉન્ડેશન ક્લિયર થાય. કારણ કે જો ફાઉન્ડેશન ક્લેરિટી વિદ્યાર્થીમાં ન હોય તો એ વિદ્યાર્થીને આગળ જઈ અને એ એના માટે અવરોધરૂપ બનતી હોય છે. એને હાર્ડવેર એન્જિનિયર થવું, એને સોફ્ટવેર એન્જિનિયર થવું, એને પ્રોગ્રામર થવું, ડેટા એનાલિસ્ટ થવું, કંઈ પણ રીતે તો એના વિકલ્પો સાથે આપણે એનો બેઝિક પરિચય કરાવીએ કે ક્યાં ક્યાં આનો ઉપયોગ થાય છે. અહીંયા સત્ર એક પૂર્ણ થશે. સત્ર બેની ઉપર આપણે જઈએ તો સત્ર બેનો વિષય છે કે લીબર ઓફિસ લેખકનું મૂળભૂત ઇન્ટરફેસ. એટલે કે અહીંયા જે એક સૈદ્ધાંતિક બાબત છે તો જે ઓફિસ છે એનું જે મૂળભૂત વાત છે એનું તમારે એ થિયરી સમજાવવાની છે અને સાથે સાથે એના ઉપયોગ અંતર્ગત જે પેસિવની ગાઈડલાઇનમાં જે ઉદાહરણો આપ્યા છે એ ઉદાહરણો અને કેસ સ્ટડી દ્વારા એની સમજ આપવાની છે. અહીંયા આપ કોમ્પ્યુટર લેબમાં વિદ્યાર્થીઓને લઈ જશો તો આપને વધુ એ સારી રીતે સમજાશે કે ઇન્ટરફેસની પ્રક્રિયા દ્વારા કેવી રીતે આખું કામ થતું હોય છે.
અહીંયા આપણે સત્ર બેની વિગતો છે, એની અંદર પણ બે એક સેશન લેવાના છે. સત્ર ત્રણની જો આપણે વાત કરીએ તો એનું ટાઇટલ છે દસ્તાવેજ સાચવવું, બંધ કરવું, ખોલવું અને છાપવું. તો આપ જાણો છો કે વિદ્યાર્થી મિત્રો જ ઘણી વખતે શાળાની અંદર દાખલા તરીકે કોઈ વર્ડનું ડોક્યુમેન્ટ બનાવ્યું છે, કોઈ એક્સેલ છે, કોઈ પાવર પોઈન્ટ છે કે કંઈ પણ પ્રકારના ફોટોગ્રાફમાંથી આપણા વિદ્યાર્થીઓ પેજ મેકર છે, કોરલ ગ્રાફિક જેવા એપ્લિકેશનનો પણ ઉપયોગ કરતા હોય છે. તો એ જ્યારે તમે ડોક્યુમેન્ટ બનાવો છો તો એ દસ્તાવેજને અલગ ફાઇલ બનાવી, અલગ ફોલ્ડર બનાવવું, કઈ ડ્રાઈવમાં સેવ કરવું. સામાન્ય રીતે જેમાં પ્રોગ્રામિંગ હોય છે એની અંદર આપણે સેવ નથી કરતા, પણ એના સિવાયની અલગ ડ્રાઈવ જેના નામ ડી ઈ એફ કે જે પણ આપ્યા હોય છે, અન્ય બહારનું કોઈ ડિવાઇસ હોય જેને પેન ડ્રાઈવ અથવા અન્ય રીતે સેવ કરવું, પોતાના ઈમેલ ઉપર ક્યાંક સેવ કરવું. તો સેવ કરવા માટેની યોગ્ય પ્રક્રિયા, ઘણી વખતે સેવ યોગ્ય રીતે ન થાય તો ફાઇલ કરપ્ટ થઈ જતી હોય છે અને વિદ્યાર્થીઓને મુશ્કેલી થતી હોય છે. તો યોગ્ય પ્રક્રિયા દ્વારા યોગ્ય ફોલ્ડર અને ફાઇલ દ્વારા એને યોગ્ય રીતે સેવ કરવાનું. ત્યારબાદ એ ફોલ્ડર બંધ કેવી રીતે કરવું એના શોર્ટકટ કી પણ આપણે બતાવવા જોઈએ. એક ટેકનિકલ એક્સપર્ટ તરીકે જે આઈટીના વીટી છે એમને આ ખબર છે, તો બીજા વીટી પણ એનો ઉપયોગ કરે. શાળામાં કમ્પ્યુટરના વિઝિટિંગ ફેકલ્ટી ટીચર હોય તો એની પણ મદદ લઈ શકીએ. તો આ બેઝિક પ્રક્રિયાઓ વિદ્યાર્થીઓ એકબીજા સાથે ચર્ચા કરે અને એની શોર્ટ કી કઈ છે એ શોર્ટ કીનું એક સમરી લિસ્ટ બનાવે. આ ત્રીજા સત્રનો ઉદ્દેશ એ જ છે અને એ શોર્ટ કી દ્વારા એનો સમય બચે અને એ ફંક્શન છે જુદા જુદા, જેમ કે એફ ફાઇવ છે, એફ નાઇન છે, અલ્ટર કંટ્રોલ ડિલીટ છે, બરોબર છે. આપણે પ્રિન્ટ સ્ક્રીન કરવી છે, સ્નેપશોટ લેવું છે, તો એની જુદી જુદી જે શોર્ટકટ કી છે, કમ્પ્યુટરને રિફ્રેશ કરવું છે, ટેમ્પ ફાઇલો તમારે ડિલીટ કરવી છે, તો આવી બધી પ્રક્રિયાઓ માટેની શોર્ટકટ કી છે એ વિદ્યાર્થીઓના બે અથવા ત્રણ જૂથ પાડી એમને ક્યાંક મોકલવામાં આવે. કોઈ જગ્યાએ ઇન્ડસ્ટ્રીમાં કોઈ આઈટીઆઈ નજીક ચાલતી હોય તો ત્યાં આ પ્રકારનો આઈટીનો કોર્સ હોય તો એમાં કેવી રીતે કામ થાય છે, બેઝિક ડેટા એન્ટ્રી ઓપરેટર એની અંદર શું આ બધી પ્રક્રિયાઓ હોય છે તો એ સમજે. આપની શાળાના ટીચર સાથે સંવાદ કરે, એના ગામમાં અથવા એ જે રહે છે એ પરિવેશમાં કોઈ આવા કમ્પ્યુટરના જાણકાર હોય તો એવા વ્યક્તિઓ પાસેથી ગૂગલમાં સર્ચ કરીને અથવા અન્ય કોઈ ટેકનોલોજીના માધ્યમથી કોઈ પુસ્તકનો અભ્યાસ કરીને પણ એ શોર્ટકટ કીનું એક લિસ્ટ બનાવવામાં આવે અને એ શોર્ટકટ કીનું આખું સમરાઇઝ થયા પછી વિદ્યાર્થીઓની સાથે શેર કરવામાં આવે અને જ્યારે પ્રેક્ટિકલ આ વસ્તુ થતું હોય ત્યારે એની એ યોગ્ય પ્રક્રિયા કરવા માટે આપણે કહી શકીએ. ત્યાર પછી જો શાળાની અંદર પ્રિન્ટરની વ્યવસ્થા હોય છે, કારણ કે આપણે આપણું સીટીએસ છે, ડીસીએફ છે અને આ બધી પ્રક્રિયાઓ છે, અન્ય ડોક્યુમેન્ટ માટે પણ આપણે પ્રિન્ટ હોય તો કલર પ્રિન્ટ કેવી રીતે કાઢવી, પ્રિન્ટ કયા ફોર્મેટમાં કાઢવી, પેપર સાઇઝ કઈ રીતે સિલેક્ટ કરવું, પ્રિન્ટર કઈ રીતે સિલેક્ટ કરવું, કલર પ્રિન્ટર હોય તો કલર અથવા બ્લેક એન્ડ વ્હાઇટ પ્રિન્ટ કેવી રીતે આપવી. પ્રિન્ટર ઘણા બધા હોય છે, ડોટ મેટ્રિક્સ હોય છે, લેઝર પ્રિન્ટર હોય છે, અત્યારે ઝેરોક્સ મશીન સાથે પણ કનેક્ટેડ હોય છે. તો એ છાપવા માટે ઘણી વખતે આપણે સિંગલ સાઇડ પ્રિન્ટ આપતા હોય છે, જેમ કે કોર્ટના દસ્તાવેજો હોય એ સિંગલ સાઇડ હોય છે, તો વિદ્યાર્થીને એ પણ સમજ આપવી જોઈએ કે A three size, A four size, book size.
બરાબર છે, જેથી વિદ્યાર્થીને ખબર પડે. લેન્ડસ્કેપ છે, બરાબર, એ આખું. પછી એનું જે માર્જિન છે, આ માર્જિન પ્રક્રિયાથી કરવું કે જેથી કોઈ હિસ્સો કટ ના થાય. પ્રિન્ટ આપતા પહેલાં પ્રિન્ટ પ્રિવ્યૂ જોવું, આ બધી જ વસ્તુઓની સમજ તમારે આપવાની થાય છે અને એ પ્રેક્ટિકલ કરાવવાનું થશે. આમાં લેબ આપણે વધુ જોઈશે, એટલે શક્ય હોય તો આપની શાળામાં લેબ હોય તો એની અંદર જ પ્રેક્ટિસ કરાવશો. કોઈ શાળા જો પ્રાથમિક શાળાના મકાનમાં ચાલતી હોય તો નજીકની માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને લઈ જઈને પણ આ પ્રક્રિયાની સમજ મેળવી શકીએ. આપણી તમામ ગ્રામ પંચાયત ઈ ગ્રામ પંચાયત છે, તો એની અંદર ગ્રામ પંચાયતમાં પણ જઈ અને એ જોઈ શકે. અત્યારે ધારો કે ખેડૂતો માટેની જે લોન સહાયના ફોર્મ ભરાય છે તો આવી બધી સમજ મેળવી શકે. આના પરિણામે વિદ્યાર્થીને શું થશે કે કોઈપણ નેટ માટેની પ્રક્રિયા કરવી છે, એને કેવી રીતે સેવ કરવું, કેવી રીતે ડાઉનલોડ કરવું, કેવી રીતે પ્રિન્ટ કાઢવી, એની સમજ રહે છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીમાં એક કૌશલ્ય, જેને ડિજિટલ લિટરેસી કહીએ છીએ, એ ડિજિટલ લિટરેસીનું કૌશલ્ય વિદ્યાર્થીની અંદર વિકસે, એ આ સત્ર ત્રણનો ઉદ્દેશ રહેલો છે. આ ત્રણથી ચાર સેશનની અંદર આપ અડધો અડધો કલાકમાં પ્રેક્ટિસ કરાવી શકો. વિદ્યાર્થીઓને આમાં ખૂબ આનંદ આવશે અને બીજા મિત્રો સાથે ચર્ચા કરવાથી અને પ્રેક્ટિસ કરવાથી એમની ટીમવર્કથી એમનું કૌશલ્ય પણ વિકસશે. હવે આપણે જઈશું સત્ર ચારની અંદર વર્ડ ડોક્યુમેન્ટમાં ટેક્સ્ટ ફોર્મેટિંગ. તો એનું અહીંયા વિનંતી કરીશ કે જે આપના કમ્પ્યુટર છે એની અંદર જે વર્ડનું ડોક્યુમેન્ટ છે તે વર્ડ ડોક્યુમેન્ટની અંદર આપણે જે ટેક્સ્ટ આપેલા છે તો એ ટેક્સ્ટનું કેવી રીતે ફોર્મેટિંગ તમે કરી શકો છો, બરાબર. સેન્ટ્રલમાં લાવવું, રાઇટ લાવવું, લેફ્ટ લાવવું, લાઇનની અંદર ફોર્મેટિંગ કરવું, એના સાઇઝ છે એનું ફોર્મેટિંગ કરવું, જસ્ટિફાઈ કેવી રીતે કરવા ફોન્ટ છે, આ બધી જ પ્રક્રિયાઓની એને સમજ આપવાની છે. પેપર સિલેક્શનની સાથે માર્જિન, કારણ કે જો માર્જિન કોમન હોય તો એ એને ખબર પડવી જોઈએ કે જ્યારે આ કાગળ છે એ બાઇન્ડિંગ થાય અથવા અન્ય જગ્યાએ જાય તો એની જે ચારે બાજુની કિનારી છે એને ડેમેજ થાય તો એની સાથે પ્રિન્ટિંગ જે જ કરેલું લખાણ છે એનો નાશ થાય એ માટે ચોક્કસ પ્રકારનું માર્જિન આપી અને આપણે એ રીતે કરતા હોઈએ છીએ. તો આ ચાર નંબરનું જે સત્ર છે એની અંદર આ પ્રેક્ટિકલ જ કરાવવાનું છે વિદ્યાર્થીઓ પાસે, અને પ્રેક્ટિકલ દ્વારા એને વિડીયો, કોઈ વિદ્યાર્થીઓને એવું હોમવર્ક પણ આપવામાં આવે કે ભાઈ તું તારી પાસે, જેની પાસે સ્માર્ટફોન હોય તો વિડીયો દ્વારા એ સમજ મેળવીને આવે કે ડોક્યુમેન્ટને કેવી રીતે ટેક્સ્ટ ફોર્મેટિંગ કરવું. કોઈના ઘરે કમ્પ્યુટર અથવા લેપટોપ હોય તો એ સમજીને આવે અને બીજા એને લીડર બનાવીને બીજા વિદ્યાર્થીઓને શીખવાડે એવા રીતનો એને મહાવરો થાય એવી પ્રક્રિયા પણ આપણે કરી શકીએ. સત્ર ચારની અંદર આ વસ્તુ અહીંયા થાય છે. સૌથી અગત્યનું છે એ સત્ર પાંચ છે, જેને આપણે જોડણી અને વ્યાકરણ તપાસવું. કારણ કે આપણે જે પણ ભાષાની અંદર આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવે છે એ વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ તૈયાર કરતા હોય છે, તો આપણે એ વિદ્યાર્થી જ્યારે ડોક્યુમેન્ટ તૈયાર કરે છે ત્યારે કયા પ્રકારના ફોન્ટ્સનો યુઝ કરે છે, તો આપને વિનંતી રહે છે કે યુનિફોર્મ જે ફોન્ટ છે એનો ઉપયોગ કરવામાં આવે કે જેથી એ ફોન્ટ કોઈપણ કોમ્પ્યુટરમાં અથવા ગમે ત્યાં જાય તો એનું જે જોડણી અને ડિક્શનરી આપેલી હોય છે તો ડિક્શનરીમાંથી એને એ જોડણી શુદ્ધિનો અવકાશ રહે છે. આ ઉપરાંત ગૂગલ ટ્રાન્સલેટની મદદથી પણ એ જો નેટ સુવિધા હોય તો એ કરી શકે છે. સાર્થ જોડણી કોષ છે એ પણ ઓનલાઈન અવેલેબલ છે, સાથે ઓફલાઈન અવેલેબલ છે. વહીવટી કોઈ પત્ર અથવા એવી બાબત હોય તો વહીવટી જે માર્ગદર્શિકા અને જે ગ્લોસરી હોય છે એની જે ગાઈડલાઇન છે એ પણ ઉપલબ્ધ હોય છે. એની જોડણીના નિયમો માટે પણ એ ચેક કરી શકે છે. તો એની અંદર એ બતાવતું હોય છે અલગ કલરથી કમ્પ્યુટરમાં, તો એ કમ્પ્યુટરની અંદર એ ફોર્મેટિંગમાં એને જોડણી અને વ્યાકરણ તપાસવા માટેની સમજ એને પ્રેક્ટિકલ મહાવરા દ્વારા આપવામાં આવે. અને સાથે સાથ એ વિદ્યાર્થી જ્યારે ભણતો હોય છે ત્યારે એને ખબર છે ક્યાં હ્રસ્વઈ લગાવવાની, ક્યાં દીર્ઘઈ લગાવવાની, ક્યાં હ્રસ્વ ઉ, ક્યાં દીર્ઘ ઉ. દાખલા તરીકે હું કહું કે તત્સમ અને તદ્ભવ શબ્દો છે. દાખલા તરીકે આપણે ડૉક્ટર લખવું હોય તો બોલીએ છીએ ડૉક્ટર, પણ માત્રા ઊંધી લાગે છે, કારણ કે એ મૂળ Gujarati ભાષાનો શબ્દ નથી પણ અન્ય ભાષામાંથી આપણે એને સ્વીકાર્યો છે. એટલે આપણે એને મૂળ જે શબ્દ છે એ જ રીતે ડાક્ટર તરીકે આપણે લખતા હોઈએ છીએ. એટલે વિદ્યાર્થીઓને આવા તત્સમ અને તદ્ભવ શબ્દોનું મહત્ત્વ પણ સમજાવીએ. જોડાક્ષર છે, અર્ધવિરામ છે, મહાવિરામ છે, પૂર્ણવિરામ છે, એ કેવી રીતે કોલન છે, સેમી કોલન છે, ફૂલ કોલન છે, આની સમજ પણ વિદ્યાર્થીઓને આપવી જોઈએ. એ ક્યાં ચિહ્નો રહેલા છે, એ ચિહ્નો ઘણી વખતે તમારે ડોલરનું ચિહ્ન મૂકવું પડે, સ્ટાર મૂકવું પડે, રૂપિયા માટે રૂ લખવું પડે. તો Gujarati હોય કે અંગ્રેજી, તો એની અંદર આ બધા બાબતોને તપાસી ચકાસી અને એ મૂકી શકે તો એનું ટાઈપિંગ અથવા જે બાબત છે એ પૂર્ણ થતું હોય છે અને અધૂરું રહેતું નથી. અહીંયા પાંચમું જે સત્ર છે એ બહુ અગત્યનું છે, એટલે એની પ્રેક્ટિસ એ વર્ગના આપણા જે ભાષાના શિક્ષકો છે એની સાથે રહીને પણ કરી શકાય અને ટેકનોલોજીના માધ્યમથી તમે જોડણી દોષોને કેટલા ઓછા કરી શકો છો એની પણ ઉપયોગ અત્યારે એઆઈ અને ચેટ જીપીટીના સમયમાં તો આ બધી વસ્તુઓ એકદમ કોમન થયેલી છે, તો એનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકો છો. હવે આપણે સત્ર છ નંબર ઉપર જઈશું. સત્ર છની અંદર સૂચિઓ, કોષ્ટકો, ચિત્રો અને આકારો ઇન્સર્ટ કરવા માટેની વાત છે. તો અહીંયા કમ્પ્યુટરની અંદર આપણે જ્યારે ચોક્કસ પ્રકારના લિસ્ટ છે એ તમારે એટેચ કરવા છે, જુદા જુદા પ્રકારની યાદીઓ છે એ તમે તૈયાર કરી છે. દાખલા તરીકે શિક્ષકે વિદ્યાર્થીઓનું પરિણામ તૈયાર કર્યું છે, એકમ કસોટી છે, સત્ર કસોટી છે, ગુણાંકન છે, કોઈ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લીધું છે, એની જુદી જુદી નામ સાથેની સૂચિ હોય, વર્ગ સાથેની સૂચિ હોય, ટીચરની સૂચિ હોય, એવી ઘણી બધી સૂચિઓ હોઈ શકે છે. એ યાદીઓને એકવાર ફોર્મેટમાં નાખી દે અને જો શિક્ષકની અંદર એ કમ્પ્યુટરમાં ઉપલબ્ધ હોય તો વારંવાર એ પ્રિન્ટ અથવા એ ન લેતા એટલી જ વિગતો આપણે કોપી કરી અને પેસ્ટ કરી શકીએ, એટલે કે કંટ્રોલ સી અને કંટ્રોલ વીના કમાન્ડનો ઉપયોગ કરી અને લઈ શકીએ. તો એ રીતે જુદી જુદી સૂચિઓ છે, પછી જુદા જુદા ટેબલો છે. તો સામાન્ય રીતે વિદ્યાર્થીઓને ટકાવારી છે, સરવાળા છે, ગુણાકાર છે, રિઝલ્ટ છે, તૈયાર કરવાનું છે, એનું મહત્ત્વ કેવી રીતે સમજાવવાનું છે કે વિદ્યાર્થીએ જુદા જુદા મૂલ્યો, માત્ર સામાન્ય રીતે આપણે એવું સમજતા હોઈએ છીએ કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ટકાવારી, પણ ટી મૂલ્ય છે, વી મૂલ્ય છે, એફ મૂલ્ય છે. જે કોમર્સના વિદ્યાર્થીઓ છે એને ખબર છે કે જે આંકડાશાસ્ત્ર, સ્ટેટિસ્ટિક્સ સાથે અભ્યાસ કરતા હોય છે, મેથ્સ સાયન્સના વિદ્યાર્થીઓ છે એને ચોક્કસ પ્રકારના જે મૂલ્યો છે, પૂર્ણાંક સંખ્યા છે, અપૂર્ણાંક સંખ્યા છે, એના મૂલ્યો છે, એ મૂલ્યોનું પણ એક્સેલની અંદર એટલી બધી સુવિધા છે. તો એ કોષ્ટક એક્સેલને વધુમાં વધુ સારી રીતે ઉપયોગ કરીને આપણે કેવી રીતે કરી શકીએ છીએ. પીવોટ ટેબલની મદદથી આપણે વધુ સારી રીતે એનાલિસિસ, મોટામાં મોટા ડેટા હોય એનું જિલ્લાવાર, તાલુકાવાર સમરી તમે કેવી રીતે કાઢી શકો છો એ કોષ્ટકોની પણ સમજ આપી શકાય. આ ઉપરાંત કોઈ વર્ડ અથવા અન્ય કોઈ ફોર્મેટમાં તમારે ચિત્રો ઇન્સર્ટ કરવા છે, કોઈ પિક્સલ આર્ટ ઇન્સર્ટ કરવી છે, તો એનો ઉપયોગ કેવી રીતે કરવો. આ ઉપરાંત માની લો કે કોઈ ડાયાગ્રામ્સ બનાવવા છે, તમારે પાઈ ચાર્ટ બનાવવો છે કે કોઈ, તો એની સમજ પણ આપણે વિદ્યાર્થીઓને આ ડિજિટલ લિટરેસી સ્કિલના સત્ર છની અંદર સમજ આપવી જોઈએ. સાથે સાથે જુદા જુદા આકારો છે, ભૌમિતિક આકારો હોઈ શકે, અન્ય કોઈ ગાણિતિક આકારો હોઈ શકે, તો એ કેવી રીતે ઇન્સર્ટ કરવા વર્ડમાં, એક્સેલમાં અથવા પાવર પોઈન્ટમાં, એની સમજ વિદ્યાર્થીને પ્રેક્ટિકલ મહાવરા સાથે આપવાની છે. અહીંયા પણ સમયની મર્યાદા રહેશે એટલે શાળામાં કોઈ જગ્યાએ જઈને, કોઈ લાઇબ્રેરીમાં અથવા પોતાના ઘરે કમ્પ્યુટર હોય તો એની અંદર કરેલી બાબતોને પણ આપણે સહયોગ લઈશું, જેથી એની ઓનરશીપ વધે કે ભાઈ મારા ઘરે કમ્પ્યુટર છે તો મેં આજે મારા માટે યુઝ કર્યું, એનાથી એની વાલીને પણ ગર્વ થશે કે ના સારું ચલો કેવી રીતે છે. કોઈની પાસે સ્માર્ટફોન હોય તો સ્માર્ટફોનના માધ્યમથી પણ એ આ વસ્તુને શીખી શકે છે, જેથી એની જે ઉર્જા છે અને જે એનો સ્માર્ટફોનનો ઉપયોગ કરવાનું છે એ શૈક્ષણિક હેતુની સાથે સાથે ડિજિટલ લિટરેસી માટે પણ ઉપયોગી થઈ શકે. અહીંયા પણ ત્રણથી ચાર સેશન આપણે આપવાના છે. વિદ્યાર્થીઓને આ પ્રેક્ટિકલ જ્ઞાન ખૂબ જ ઉપયોગી થાય અને પ્રેક્ટિસ કરી શકે ત્યાં સુધી એને સમજ આપવાની છે. સત્ર સાતની આપણે વાત કરીશું, જેની અંદર હેડર, ફૂટર અને પેજ નંબર. બહુ અગત્યની વાત છે કે વર્ડની અંદર જ્યારે આપણે કામ કરતા હોઈએ છીએ ત્યારે હેડર અને ફૂટર એટલે કે કોઈપણ ફાઇલ સેવ થતી હોય ત્યારે જો હેડર અને ફૂટર આપવામાં આવેલું હોય તો ખબર પડે કે આ ફાઇલ અથવા આ બાબત છે શેને લગતી છે, કયા વિષયને લગતી છે. ઘણી વખતે આપણે નાના એકમમાં કામ કરતા હોય ત્યારે આપણને મુશ્કેલી ન બને, પણ જો મોટા એકમમાં કામ કરવાનું હોય તો એ મેનેજમેન્ટના સિદ્ધાંતથી ખૂબ અગત્યનું છે. તો હેડર અને ફૂટર કેવી રીતે ઇન્સર્ટ કરવું, આપણે માર્જિનમાંથી કેવી રીતે કમ્પ્યુટરમાં લઈ અને ફૂટર કેટલા માર્જિન સાથે આવે એ પણ માર્જિનની સાથે લેવું, પેજ નંબર કેવી રીતે ઇન્સર્ટ કરવા, Gujarati અંગ્રેજીમાં પેટા નંબર કે પેજ આપવા હોય, એબીસીડીનું ફોર્મેટિંગ કરવું હોય તો એ કેવી રીતે આપવું. દાખલા તરીકે ઘણી વખતે આપણે રિસર્ચની થીસીસ કોઈ વિદ્યાર્થીની બનાવેલી હોય તો એને બતાવી શકાય કે સામાન્ય રીતે ઇન્ડેક્સ બનતી હોય ત્યારે એક બે ત્રણ ચાર પાંચ એવો ક્રમાંક આવે, પછી પેટા આવે one point one, one point two, one point three એ રીતે આવે, પછી one point one point A, one point one point B એવી રીતે પણ આવતું હોય. તો ન્યુમેરિક અને આલ્ફાબેટિકલી કેવી રીતે કરવું એના પેજ નંબરની પણ સમજ આપ આપી શકો છો. અહીંયા બહુ સરળ સત્ર છે, પણ એને મલ્ટીટાસ્કિંગ સાથે એક એક નાના નાના મુદ્દાઓથી વિદ્યાર્થીનું ટેકનિકલ સ્કિલ વધે તે ઉદ્દેશ છે. અહીંયા સત્ર આઠની વાત કરીએ તો લીબર ઓફિસ રાઇટરની અંદર જે ફેરફારોનું જે ટ્રેકિંગ છે, એટલે કે આ આખી સમગ્ર પ્રક્રિયા છે એમાં જે ફેરફાર તમારે કરવો હોય, સુધારો કરવો હોય તો એના સંદર્ભમાં તમે કેવી રીતે ઉપયોગી થશે આખી જે આ ઓફિસ પ્રક્રિયા છે એ જુદા જુદા પ્રોગ્રામિંગમાં એની આપ આખી પ્રેક્ટિકલ સમજ આપવાની છે. એના પણ બંને આ તમામ સત્રોના જે ઉદાહરણ છે, એના જે એક્ટિવિટી છે એના ઉદાહરણો આપણી જે એમ્પ્લોયેબિલિટીની જે ગાઈડલાઇન છે એમાં આપવામાં આવેલા છે. અમને આશા છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્રના ટેકનિકલ સપોર્ટ ટીમના માધ્યમથી અમે આપને આ પાયાની કેટલીક બાબતોની સમજ આપવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ. આપની આસપાસ જે ટેકનિકલ એક્સપર્ટ હોય, આઈટીના એક્સપર્ટ, કોઈ પ્રોફેસર હોય, કોઈ આ ક્ષેત્રમાં કામ કરનાર નિષ્ણાત હોય, જો એની મદદથી આપ આ કામ વધુ સારી રીતે વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ વર્ક આપીને કરાવી શકો કે જેમાં એને પ્રેક્ટિકલ મહાવરો પણ મળે, તો વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી બનશે એવી અમને આશા છે. અહીંયા આપણે એકમ ત્રણ છે એને પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.